માળિયા હાટીનામાં વિનામૂલ્યે નેત્ર નિદાન દવા ઓપરેશન કેમ્પ યોજાયો. Sunidhi Charity Foundation Mumbai, Doctor Abhaben R Sheth અને આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટ માળિયા હાટીનાના સહકારથી તેમજ રણછોડદાસજી બાપુ આંખની હોસ્પિટલ રાજકોટ દ્વારા આજે માળિયા હાટીનામાં વણિક મહાજન મંડી ખાતે વિનામૂલ્યે નેત્ર નિદાન દવા ઓપરેશન કેમ્પ યોજાયો હતો. આ કેમ્પમાં મહેન્દ્રભાઈ ગાંધી, હમીરસિંહભાઈ સિસોદિયા સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. આ કેમ્પને સફળ બનાવવા માટે મહેન્દ્રભાઈ ગાંધી, સિરાજભાઈ સમનાણી, રઘુભાઈ દવે, હમીરસિંહભાઈ સિસોદિયા, ભૈલાભાઈ દરજી સહિતના સેવાભાવી કાર્યકરોએ ભારે જહેમત ઉઠાવી હતી. 180 દર્દીઓએ આ કેમ્પમાં લાભ લીધો હતો, જેમાંથી 55 જેટલા દર્દીઓને વિનામૂલ્યે ઓપરેશન કરવા માટે રાજકોટ લઈ જવામાં આવ્યા છે. દર મહિનાની 17 તારીખે માળિયા હાટીનામાં વણિક મહાજન મંડી ખાતે આ નેત્ર નિદાન કેમ્પ યોજાય છે. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી, તેમને સબસ્ક્રાઈબર કરી લેવી.
આપશે નંબર વાળા. તમને એમ કહેશે કે ઓપરેશનમાં જવાનું છે, તો ઓપરેશનમાં જવાવાળાએ ત્યાંથી જે કેસ આપે, કેસ લઈને જાય. ટેબલ છે, આ ટેબલ ઉપર આવી અને એનો પાસપોર્ટ
તમારે ડાબી આંખ, એના હિસાબના ડાબી આંખમાં વાંધો આવે છે તમારે. આજે જવાનું છે આમ.
તો આ કોણ રહ્યા પછી? અલગ અલગ હોય છે. એટલે જે જેવા જરૂર છે, બે બહેનો, બે ભાઈઓ ને જે જરૂરિયાત હોય છે એને ભેગા બેહાડવામાં આવશે. કેમ્પમાં સહયોગ આપજો. કોઈ પણ.
આડો વાળો લેવાનો પ્રયત્ન કરતા બધામાં કપાસાઈ જાય. એટલે કામ પૂરું થાય, તમે પાછા ઢીલા છો. યાર ચશ્મા બી લઈને હવે તમે નીકળી જાઓ, વાંધો નહીં. રસ્તામાંથી હોય કે ભાઈ આમાં એનું ગામ રસ્તામાં આવતું હોય રોડ ઉપર, તો તમને અહીં ઉતારજો, પણ નહીં ઉતારે એટલા માટે કે ભૂતકાળમાં એવો બનાવ બનેલો છે. એક બાપાને ઉતારી હતી, બાપા ઘેરે જવાને બદલે બહાર વહી ગયા, એની પાસે મોબાઈલ. તમારા સંબંધીઓ એને નંબર આપી દેવા, જેથી કરીને કામ હોય કે ઓપરેશન થઈ ગયું, ક્યારે નીકળી શકે. અમને પૂછે તો અમને ખબર ન હોય કે ભાઈ ક્યારે બસ આવશે. એટલે તમારા નંબર તમારી પાસે બાજુવાળા નંબર આપી દેના કે આ ભાઈના નંબર છે ને તમે એને પૂછી લેજો. તમારા જે રિલેટિવ બધા તો હોવો નથી. પછી ભેગા જવાની વાત છે. ભેગા જવા માટે એવું છે કે દર્દીને સમાવેશ થતા પછી ભેગામાં એક કે બે જણા બહેનો જાય, એક કે બે જણા ભાઈઓ જાય તો બરોબર છે. એટલા માટે થઈને કે જે ખરેખર આ ડૉક્ટર સાહેબ રાજકોટથી આવે છે. રાજકોટથી અત્યારના સમયમાં 4 કલાક થાય કલાક કલાક થાય. અને જ્યારે કહેતા હોય છે આપણા
હા, તો આ ડાબી આંખ થઈ જાય છે, આનો ન થાય. જવાનું છે ડાબી આંખ. બે તો મોતિયાથી એક કરાય.
લાગે કે મારે 5, 10, 15 રૂપિયા જે આપવા છે તો એ આપવાના ખુશીથી, કોઈને ફરજિયાત નથી, મગજમાં રાખજો, ફરજિયાત નથી. લઈને બેજો બેન. Sunidhi Charity Foundation Mumbai, doctor Abhaben R Sheth માળીયા હાટીના આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટ માળીયા હાટીના ના સૌજન્યથી રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલ રાજકોટ દ્વારા દર મહિનાની 17 તારીખે યોજાતા પૈકીનો આજે 17 તારીખે વણિક મહાજનવાડી માળિયા હાટીનામાં યોજાયેલ વિનામૂલ્યે નેત્ર રોગ નિદાન દવા સારવાર ઓપરેશન કેમ્પ. વર્ષોથી યોજાતા આ કેમ્પમાં અત્યાર સુધીમાં 20,660 ઓપરેશન થયા છે. રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલ દ્વારા અહીંથી બતાવી લઈ જવા, મૂકી જવા, ઓપરેશન, નેત્રમણી, નંબર, ચશ્મા વગેરે ફ્રી કરવામાં આવે છે. આવી રીતે હવે 20,660માં એક પણ ઓપરેશનનો ફેલ નથી થયો, કોઈની ફરિયાદ આવી નથી. એટલે આ માટે દાતાઓનો, રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલનો અને સેવા આપતા દર વખતે ઉપસ્થિત રહેતા અમારી વચ્ચે અમેશીભાઈ સિસોદિયા, સિરાજભાઈ, રઘુભાઈ, ભૈલાભાઈ, દેવાનંદભાઈ વગેરે જે લોકો સેવા આપે છે એનો પણ સહયોગનો આભાર માનીએ છીએ. આ કેમ્પમાં એક એક વ્યક્તિને 10,000 રૂપિયા જેવો ફાયદો થાય છે. આ ઓપરેશન કરાવવા જો પ્રાઇવેટમાં જાય તો 10,000 રૂપિયા થાય, એને બદલે એક પણ કેશ, એક પણ પૈસો લાગતો નથી. તો આવી સફળ અને સારી સેવા માટે આ કેમ્પ આશીર્વાદરૂપ છે, કારણ કે અહીંના આંખના ઓપરેશન માટેની કોઈ સુવિધા નથી, ત્યારે માળિયા માટે આશીર્વાદરૂપ છે. આજના કેમ્પ સફળ બનાવવા માટે દાતાઓ પર દાનનો, રણછોડ બાપુ આંખની હોસ્પિટલનો, સેવા આપતા સર્વે કાર્યકરોનો અને ઉપસ્થિત રહેલા સર્વે લાભાર્થીઓનો ખરા હૃદયપૂર્વક આભાર માનીને મારી વાણીને વિરામ આપું છું.